રામ રામ, નમસ્કાર મિત્રો. વિડીયોમાં આવ્યા છો તો ખાસ કરીને વિનંતી કરું મિત્રો કે પહેલાં તો વિડીયોને પૂરેપૂરો સાંભળજો, પૂરેપૂરો સમજજો અને પછી તમે તાર કોમેન્ટ દે તળી બોલાવો કોમેન્ટની, બરોબર? તો ખાસ કરીને એ વાત જણાવવા માગું છું મિત્રો, આજે આપણે વિડીયાની અંદર ફક્ત જ બે વાત ઉપર એક નાનકડી ચર્ચા કરવાની છે, વધારે આપણે કોઈ ગોટાળા વાળવા નથી, બરાબર? એટલે ખાસ કરીને આટલો વિડીયો પૂરેપૂરો સાંભળી લો અને પછી કોમેન્ટ કરજો. આ કોમેન્ટનું એટલા માટે કહેવા માગું કે આપણે હમણાં એક બોટાદ જે ખેડૂત કરદા આંદોલન થયું, એની અંદર જે ખેડૂતોના સમર્થનમાં આવેલા આમ આદમી પાર્ટીના લોકોને દંડા માર્યા, ખેડૂતોને દોડાવી દોડાવીને દંડા માર્યા, ઘસેડી ઘસેડીને દંડા માર્યા, આધેડ આધેડ કોઈ બુઝુર્ગ એટલે કે ઘરડા ખેડૂત જે ત્યાં આગળ હતા એમની પણ કોઈ દયા નથી ખાધી. એક નાનકડી બાળકી ઉપર એક દંડો મારેલો છે જે વિડીયોની અંદર સામે આવ્યું છે આ. અને એના પછી અત્યારે જે 2 દિવસ પહેલાં મંત્રીમંડળ જે આપણે મંત્રીઓની વહેંચણી થઈ, મંત્રીઓને બનાવવામાં ભાજપ સરકારે જે મંત્રીઓ બનાવ્યા, આ બે વાત ઉપર આપણે એક નાનકડી ચર્ચા કરવી છે. તો ખાસ કરીને મિત્રો વિડીયોમાં બન્યા રહેશો, પછી કોમેન્ટ કરજો, બરાબર? અને આગળ જે વિડીયો મેં બનાવ્યો હતો એની અંદર મેં એવી રીતના વાત કરી હતી કે ખેડૂતના વારે કોઈ આવશો નહીં, ભારતીય જનતા પાર્ટીનો કોઈ ફરક પડવાનો નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી કાલે હતી ને આજે છે. આટલું મેં એટલા માટે કીધું હતું કે ગમે એટલા ધમ પસાડા આપણે કરીશું, આમ પરસેવો પાડીશું, ગમે એવો લોહી પાણી એક કરીશું મિત્રો, તો એ આ ગુજરાતના અંદરથી કે ભારત દેશમાંથી ભારતીય જનતા પાર્ટીનું શાસન જવાનું નથી. એનું એક મિત્રો ખાસ કારણ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એવી કોઈ જ ડર નથી. તમે ગમે એટલા આંદોલનો કરો, ગમે એટલી રેલી કાઢો, ગમે એટલા પ્રચારો કરો, ગમે એટલું કરો, પણ એક ખાસ વાત તો એ છે કે પહેલું તો વોટ ચોરી મુદ્દો જે કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યો, એની અંદર જોયું આપણે એક નાનકડી વસ્તુ તમે મિત્રો સમજો કે કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની મિટિંગ હોય, સભા હોય, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સભા કરે ત્યારે જ્યારે મિત્રો ભાડાની બસો મોકલી, સરકારી અધિકારીઓને રજાઓ પાડી અને ત્યાં આગળ એક મોટી ભીડ એકત્રિત કરવામાં આવે છે.
અને કોંગ્રેસ પાર્ટીની સભા હોય કે આમ આદમી પાર્ટીની સભા હોય, ત્યાં આગળ લોકો સ્વયં ખર્ચે સ્વયંભૂ ખડે પગે, ટાઢ હોય, ચોમાસું હોય, વરસાદ હોય, તડકો હોય કે કંઈ પણ હોય, રાત હોય કે દિવસ હોય, તમે જોઈ રહ્યા છો અત્યારે અને હું પણ જોઈ રહ્યો છું કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીની સભા હોય કે કોંગ્રેસ પાર્ટીની સભા હોય, ત્યાં આગળ મિત્રો પોતપોતાના ખર્ચે લોકો કેટલી ભીડ આપણને જોવા મળે છે. છતાં મિત્રો એક વિચાર કરો તમે કે આ ભારતીય જનતા પાર્ટીની જીત કેવી રીતે થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીને કોઈ એવો ડર નથી. તમે ગમે એટલા આંદોલનો કરશો, ગમે એટલા ધમપછાડા કરશો, છતાં મિત્રો ભારતીય જનતા પાર્ટીનો કોઈ ફરક પડવાનો નથી. અત્યારે ખેડૂતના ઘરે જે હોળી સળગાવી છે આ ભારતીય જનતા પાર્ટીના જે ખોળામાં બેસેલું પોલીસ તંત્ર, એમને જે ખેડૂતોના દંડાઓનો વરસાદ વરસાવી લાઠીચાર્જ કરીને ખેડૂતના ઘરે જે અત્યારે દિવાળીના સમયની અંદર જે હોળીઓ સળગાવી છે, તો ભારતીય જનતા પાર્ટીને કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી. ખેડૂતના હિત માટે ક્યાંય બોલવામાં નથી આવી રહ્યું અને એમને તો મંત્રી બનવાના ઉભરકા આલ્યા છે. આપણે એ જ સમજવાની કોશિશ કરો મિત્રો. એટલા માટે વિડીયોની અંદર મેં કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ ફરક પડવાનો નથી. એટલે અમુક લોકો કોમેન્ટમાં એમ કહી રહ્યા હતા કે તું ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી ગયો, તું ફલાણું કર્યું, ભારતીય જનતા પાર્ટીનો આ છે ને તે છે ને, આવી રીતે મિત્રો ઘણી બધી કોમેન્ટો આવી, પણ મેં ઇગ્નોર કરી છે. કોઈ કોમેન્ટ આપણને દુઃખ પહોંચ્યું નથી. સ્વાભાવિક છે કે જેવું સાંભળો એવો જવાબ મળે તમને. હવે તમે એક વિચાર કરો મિત્રો કે દિવાળીના આટલા મોટા તહેવારોની અંદર જો ખેડૂતની આંખમાંથી આંસુ લાવવામાં આવતા હોય અને છતાં પાર્ટીને એની કોઈ કદર ના હોય, એના વિશે કોઈ ચિંતા ના હોય. અત્યારે આપણે જોયું કે મંત્રીઓની ઉજવણી થઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની અંદર. પેલા ભાઈ કે મને મંત્રી બનાવી દીધો, બહુ સારું થયું, એટલે ઉજવણીઓ ચાલી રહી છે. એક બાજુ ખેડૂત ચોધાર આંસુએ રડી રહ્યો છે, નિશાસા નાખી રહ્યો છે. ખેડૂતને આ દિવાળીના તહેવારોની અંદર હો હો મણના નેહાકા નખાવ્યા છે, છતાં આ પાર્ટીનો કોઈ ફરક પડવાનો નથી મિત્રો. આ ખુલ્લે આમ કહું છું હું તમને, આપવાળા આમ આદમી પાર્ટીના લોકો કે કોંગ્રેસ પાર્ટીના લોકો ગમે એટલા આંદોલનો કરશે, ગમે એટલી સભાઓ કરશે, છતાં આ પાર્ટીનો કોઈ ફરક પડવાનો નથી. 182 જે સીટ છે એની અંદર 156 ભારતીય જનતા પાર્ટીની સીટો આવી હતી. અને આવનારી 2027ની ચૂંટણીમાં તમે લખીને રાખજો કે આ જનતાને આ એ જ જે ખેડૂત રડી રહ્યો છે અત્યારે, એ જ ખેડૂત કમલમનું બટન દબાવવાનો છે. હા, એ હું તમને લખીને આપું, કારણ કે અત્યારે પોતપોતાના સ્વાર્થ માટે સૌ લોકો જીવી રહ્યા છે.
નહીંતર મિત્રો, બોટાદની અંદર ખેડૂતો ઉપર જે અત્યાચાર થયો, તો શું એ અત્યાચાર માત્ર બોટાદના ખેડૂતો પૂરતો જ હતો? કેમ ગુજરાતની અંદર આટલા જિલ્લાઓ છે, તાલુકાઓ છે, ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએ ખેડૂતો ખેતી કરી રહ્યા છે, દરેક જગ્યાએ માર્કેટ યાર્ડ છે, કેમ ક્યાંય વિરોધ પ્રદર્શન ના કરવામાં આવ્યું? તો મિત્રો, પહેલી વાત તો એ કે ખેડૂતની અંદર એક એકતા નથી. હા, તમે બોટાદના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપો તો આજુબાજુના જિલ્લાઓના ખેડૂતો તો ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપવાના છે, કારણ કે એમને 12 મહિનાના 6-6 હજાર રૂપિયા મળી રહ્યા છે. 6-6 હજારમાં એમનું આખું ઘર ચાલી રહ્યું છે, આખા એમના દીકરા દીકરીઓ છોકરાઓ જીવી રહ્યા છે, એમની ખેતીવાડીનો ખર્ચો 6 હજારમાં પાર પડી રહ્યો છે. એટલે દરેક ખેડૂતોએ તમે જોજો મિત્રો કે કમલમનું જ બટન દબાવશે. આપણે ગમે એટલા ભસા કરશું કે કોઈ પણ પાર્ટી સભાઓ કરશે કે આ કરશે, પણ કોઈને કશું ફરક પડવાનો નથી. હા, ચૂંટણી આવશે અને કંઈક ને કંઈક પેકેજ આપી દેશે એટલે જનતા રાજી. બાકી આગળના સમયમાં જેટલો અત્યાચાર સહન કર્યો છે એ બધું ભૂલી જશે. હા, એ ચૂંટણી 2027 પહેલાં 1-2 મહિના પહેલાં એવા એવા પેકેજ જાહેર કરશે એટલે તમામે તમામ જનતા, ગુજરાતની જનતાને કમળનું જ બટન દબાવવાની ઈચ્છા જાગશે. તમે અત્યારથી ગમે એટલા રાડ્યું પાડો, બરડા પાડો, હું માત્ર એટલું જ કહેવા માગું છું કે આ જનતાને હાથે કરીને પોતાને પગ ઉપર કોળીઓ લેવાની ટેવ પડી ગઈ છે અને આ ટેવ સતત પાછલા 25થી 30 વર્ષથી આ ગુજરાતની જનતાને એક એવી ટેવ પડી ગઈ છે કે હાથે રહીને પોતાના પગ ઉપર કોળીઓ લઈ રહી છે અને પાછળથી પછી તમે બરાડા પાડો, આ કરો, ફલાણું કરો, ક્યાં મેળ પડવાનો? મારો કહેવાનો ઉદ્દેશ આ હતો. હવે મિત્રો વાત કરવા માગું કે ભલે અત્યારે ખેડૂતના ઘરે દિવાળીના સમયમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, પોલીસ તંત્રએ ખેડૂતોના ઘરમાં દિવાળીના સમયમાં હોળી પ્રગટાવી હોય, હોળીઓ શરૂઆત કરી હોય, હોળી કરી હોય અને એ લોકોએ દિવાળીની મંત્રીઓ પદ લઈ લઈને ઉજવણીઓ કરી હોય, પણ ગુજરાતનો ખેડૂત જો ખરેખર એવું ઈચ્છતો હોય કે ખેડૂતને પોતાનો હક મળે, અધિકાર મળે, તો 2027ની ચૂંટણીમાં આ સમય ભૂલતા નહીં. નહીંતર 2027ના થોડા સમય પહેલાં કંઈક પેકેજ આવે તો ખોબો મોડીને લઈ લેજો, બરાબર? એટલે વધારે આપણે કંઈ કહેવું નથી. હવે વાત કરવી છે મિત્રો મંત્રીમંડળ, કે જે 2 દિવસ પહેલાં મંત્રીઓનું પદ મળ્યું, બરોબર છે, દરેક લોકોએ મહેનત કરી એ પ્રમાણે એમને પદ મળ્યું, બરાબર. પણ એની અંદર એક અજુગતું થોડુંક એવું લાગ્યું કે પેલા બે લોકો તમે સમજી જ ગયા હશો, એક તો અલ્પેશભાઈ ઠાકોર અને બીજા હાર્દિકભાઈ પટેલ. એટલી બધી મિત્રો આશા લઈને બેઠા હતા કે અમને આ વખતે કંઈક ને કંઈક મંત્રીપદ આપવામાં આવશે, પરંતુ આ બંનેના મનસૂબા ઉપર પાણી ફરી વળ્યું. બિચારા જોઈ સ્ટેજ સામું જોઈ અને જે લોકો મંત્રીપદના શપથ લઈ રહ્યા હતા એમને સામું જોઈ નીચું ઘાલી અને બેસી રહ્યા. ઘણા ભારતીય જનતાના પાર્ટીના વખાણ કર્યા, ઘણા ચૂપી રાખીને બેસી રહ્યા ગાંધી બાપુના વાંદરાઓની જેમ. સાંભળવું કોઈનું નહીં, બોલવું કંઈ નહીં. થોડું ઘણું જો બોલવા જાય તો એમને મંત્રીપદ ના મળે એટલા ડરથી અત્યાર સુધી એ લોકો ભારતીય જનતા પાર્ટીના ગુણગાન ગાતા રહ્યા, છતાં એમને મંત્રીપદ ના મળ્યું. એટલે ના મળ્યું એનું મિત્રો એક કારણ છે કે જે લોકો પક્ષ પલટું હોય અને ભારતીય જનતા પાર્ટી સારી રીતે સમજે છે કે ઓયાને હજુ થોડા વલખા મરાવો, બરાબર. બાકી તમે જુઓ કે વાવ થારા જે પેટા ચૂંટણી યોજાઈ હતી ધારાસભ્યની, હજુ તો ઘણો સમય પણ નથી થયો. સ્વરૂપજી ઠાકોર વિશેની વાત કરું કે સ્વરૂપજી ઠાકોરને હજુ ઘણો સમય પણ ન થયો હતો રાજકારણમાં આવ્યા પછી. હજુ તો થોડા 6-7 મહિના પહેલાં જ ધારાસભ્ય બન્યા અને સીધા અત્યારે ખાદી ઉદ્યોગ એવા બે ઉદ્યોગો આપી અને મંત્રીપદ એમને આપ્યું. અને હાર્દિકભાઈ અને અલ્પેશભાઈ ઠાકોર જોતા રહી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક આ બધું એમની શું ચાલ હોય આપણે સમજી શકીએ છીએ, કારણ કે કોંગ્રેસનું ગઢ વાવ જેની અંદર ગેનીબેન ઠાકોર સતત જીતી રહ્યા હતા ઘણા વર્ષોથી, એટલે એ ગઢની અંદર જ્યારે સ્વરૂપજી ઠાકોરે વાવ ચૂંટણી જીતી એટલે ભારતીય જનતા પાર્ટીએ તરત જ એમને મંત્રીપદ આપી દીધું. એટલે એટલા માટે કે એ ભારતીય જનતા પાર્ટીના શિસ્તને પાલન કરીને કામકાજ કરી રહ્યા હતા. કોઈ દિવસ પાર્ટી વિશે ક્યાંય ખરાબ બોલ્યા નહીં અને પાર્ટીનો કોઈ દિવસ વિરોધ ના કર્યો, એટલા માટે એમને ઘણી રાહ જોવી ના પડી. અને એવા ને એવા બીજા પણ આ મંત્રીપદ મારા કહેવા મુજબ તો લગભગ આ મંત્રીપદ જે લાખણી તાલુકાના પહેલાં હતા વડાપ્રધાન અને અત્યારે દિયોદર તાલુકાના જે વડાપ્રધાન છે એવા કેશાજી ચૌહાણને મળવું જોઈતું હતું, એની જગ્યાએ સ્વરૂપજીને મંત્રીપદ આપી દીધું. બાકી ભારતીય જનતા પાર્ટી સાથે સતત 20 વર્ષથી કેશાજી ચૌહાણ ભોગ આપી રહ્યા છે અને 2-3 વાર ધારાસભ્ય પણ બની ચૂક્યા છે, છતાં પણ એમને મંત્રીપદ ના મળ્યું.
અને પાર્ટી સાથે આટલા વર્ષથી કામકાજ કરી રહ્યા છે અને કાલ બપોરે આવેલા નવયુવાન સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ આપી દીધું, એટલે વાવ થરાદનો એરિયા કવર થઈ જાય એટલા માટે. હવે આ વાવ થરાદની ચૂંટણીને આવશે અને સ્વરૂપજીને મંત્રી બનાવવામાં આવ્યા એટલે ત્યાંનું જે વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટીને મળી જાય. એટલે લોકોએ સમજવાનું છે કે 2027ની આવનારી ચૂંટણીમાં હાથે કરી અને કોળીઓ પગ ઉપર લેતા નહીં. અને બીજી વાત તો એ કહેવા માગું છું કે મિત્રો, કોંગ્રેસ સરકારે, સોરી, અંગ્રેજ સરકાર 200 વર્ષ ભારત ઉપર રાજ કરીને ગઈ અને એ સમયની અંદર કેવી ગુલામી ભોગવતા હતા એ જ વારો હવે આવી ગયો છે. બીજું કોઈ અંગ્રેજ સરકાર હોય ભારતની અંદર તો એ ભાજપ છે, ભારતીય જનતા પાર્ટી. આ લોકોને અંગ્રેજો કરતાં પણ વધારે ઘમંડ, અહંકાર અને અભિમાન આવી ગયું છે. કારણ કે મિત્રો, 25-30 વર્ષથી સતત જ્યાંની સરકાર બનતી હોય એ સરકારને અભિમાન તો આવી જાય, પછી એ આમ લોકોનું, ખેડૂતોનું શોષણ કરવાનું શરૂઆત કરી દીધું. અત્યારે આપણે જોઈ રહ્યા અને અહંકારી માણસો થઈ ગયા, અભિમાની માણસો થઈ ગયા. હવે એમને એ લોકોને એવું થઈ ગયું છે કે હવે તો આપણી સરકાર ક્યારેય ઝૂકશે નહીં અને ઝૂકવાની નથી. એટલે એટલો બધો અહંકારી બની ગઈ છે આ ભારતીય જનતા પાર્ટી કે વાત ના પૂછો. પણ મિત્રો, જ્યારે પણ ગુજરાતમાંથી કે ભારતમાંથી આ ભારતીય જનતા પાર્ટીનો ટિકિટ કપાશે ત્યારે એટલું સમજી લેજો કે ફરીવાર આ ભારત દેશ, આ ગુજરાત રાજ્ય આઝાદ થયું, બરોબર. બાકી અત્યારે તો અંગ્રેજો વખતે જે ગુલામી ભોગવી રહ્યા હતા એ અત્યારે ભોગવવાનું ચાલુ છે, એમાં કોઈ લેખને મેખ નથી. આવનારા સમયની અંદર જાગૃત બનજો, બરાબર. વધારે આપણે ચર્ચા નહીં કરવી, આગળ વાત કરીશું નવા વિડીયોમાં. રજા આપશો. જય માતાજી.